ને લઈ વસુદેવજી નીકળ્યા છે ગોકુળ તરફ. ભગવાન ઠાકોરજીએ પોતાનો ચરણ સ્પર્શ સૌથી પહેલા યમુનાજીને કરાવ્યો. યમુનાજીના જળ એકદમ શાંત થઈ ગયા અને જેવા યમુનાજી શાંત થયા પછી તો વસુદેવજી ગોકુળમાં આવ્યા. ગોકુળમાં નંદાલયમાં આવ્યા. નંદાલયમાં એક પછી એક દરવાજા ખુલતા ગયા. જ્યાં યશોદાજીનો બેડરૂમ હતો, મુખ્ય રૂમ હતો, ત્યાં આવ્યા અને જોયું યશોદાજી સૂતા છે. એની બાજુમાં એક સુંદર મજાની કન્યા સૂતી છે. વસુદેવજીએ કન્યાને લઈ અને ઠાકુરજીને ત્યાં પધરાવ્યા. ઠાકુરજીને નિરખતા નિરખતા વસુદેવજી નીકળ્યા છે. મથુરામાં આવ્યા. મથુરામાં જેવા આવ્યા, ધીરે ધીરે કારાગૃહના બધા દરવાજા બંધ થતા ગયા. દેવકી પાસે આવ્યા. દેવકીને કીધું, જો યશોદાની આ કન્યા કેવી સરસ મજાની છે. યશોદાજી એના દુખણા લીધા અને થોડી વાર થઈને તા તો ઓલી જે કન્યા આવી હતી ને જોર જોરથી રડવા લાગી. ડોંગરે બાપાના ભાગવતમાં લખેલું છે, આ જે કન્યા છે કોણ છે? તો કે યોગ માયા. માયા આવે ને એટલે રોયા વગર રે નહીં. માયા એટલે કબાટમાં બહુ વધી જાય એટલે રોવે રોવે ને રોવે જ. પછી હોટલમાં જવાનું મન થાય, ફિલ્મ જોવા જવાનું મન થાય, ફરવા જવાનું મન થાય, વધી જાય એટલે મન થાય. માયાએ રોવાનું ચાલુ કર્યું. જ્યાં માયા રોય ને ત્યાં તો પેરેગારો બધા જાગી ગયા. એક પેરેગારે જઈને કંસને સમાચાર આપ્યા, દેવકીનો આઠમો ગર્ભ જન્મી ચૂક્યો છે. બસ એ સમયે દોડતો દોડતો કંસ આવ્યો. કંસે આવીને કીધું, લાવ દેવકી, આ મારો કાળ છે. દેવકી કહે છે, ના ભાઈ, આ તો અબળા છે, આ તારું શું બગાડવાની છે? કીધું, અબળા ક્યારે સબળા બને કાંઈ નક્કી નહીં. એટલું કહી એના પગ પકડા, ચારે બાજુ ફેરવા જાય તા તો યોગ માયા છટકી. અષ્ટભુજાનું રૂપ ધારણ કરીને અટ્ટહાસ કરતા કહેવા લાગી, હે પાપી કંસ, તું મને શું મારવાનો? તને મારવા વાળો તો ક્યારનો જન્મી ચૂક્યો છે. એટલું કહીને થયા. એકવાર જય જયકાર કરો, બોલો શ્રી અંબે
માત કી જય.
માર્કંડેય પુરાણમાં એવું લખેલું છે, જે કંસના હાથમાંથી છટકી ગઈ હતી ને યોગ કન્યા, એ ક્યાં ગઈ? તો કે વિંધ્યાચલ પર્વત ઉપર. સીધી છે ને, કદાચ ન ભૂલતો હોય તો 70 કિલોમીટર થાય વિંધ્યાચલ પર્વત. વિંધ્યાચલ ઉપર માતાજી જે છે ને એ કૃષ્ણના બેન છે, એટલે યશોદાની દીકરી છે. આ બાજુ કંસે વસુદેવ અને દેવકીને કારાગૃહમાંથી મુક્ત કર્યા, પણ નજરકેદ કરી દીધા. મથુરાની બહાર હવે તમારે નથી જવાનું. હવે આ બાજુ ગોકુળની સ્થિતિ બતાવી છે. ભગવાન શ્રી કૃષ્ણ યશોદાની બાજુમાં સૂતા છે. માં ભગવાન કૃષ્ણને એમ થયું, માં તો હું ક્યારનો આવ્યો તો માં તો હુતી જ છે. ઘણી માવું એવી હોય ને 11 વાગ્યા સુધી હુતા જ રે, હુતા જ રે.
માં યશોદા હુતી છે હજી. ભગવાન કૃષ્ણએ માને જગાડવા માટે જોર જોરથી રોવાનું ચાલુ કર્યું. યાદ રાખજો, માં સુતા છે ને પડખું ફરીને સુતા છે હો. પેલા તો યાદ રાખજો, વિમુખ માણસને કોઈ દી ભગવાન મળે નહીં, પણ યશોદાજીને મળી ગયા. બીજું, સુતા છે યશોદાજી, સુતા નહીં ભગવાન મળી ગયા. પણ એનું કારણ શું? તો કે એને આગલા જન્મમાં પુણ્ય બહુ કર્યા છે. આગલા જન્મના પુણ્યનો ફળ ભગવાન આપવા આવ્યા છે. માં યશોદાજી કનૈયાનો અવાજ સાંભળીને ઊભા થયા. જોયું તા તો બાજુમાં કનૈયો, નાનો આમ તો સરસ મજાનો લાલો છે. લાલાને જોઈને માં યશોદા રાજી રાજી થઈ ગયા. આ ક્યારે આવી ગયો? લે, આવું ક્યારે બને જ નહીં હો. સંતાન થવાનું હોય માને ન ખબર પડે એવું બને જ નહીં. પણ આ બધી વૈષ્ણવી માયા છે અને વૈષ્ણવી માયાથી કોઈ ન બચી શકે. ભગવાનના માતા પિતા ન બચી શકે. ભાગવતમાં લખેલું છે, ભગવાને 4 વખત વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો છે. ભાગવતના દસમ સ્કંદમાં લખેલું છે. પેલા અહીંયા વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો, બધાને સુવરાવી દીધા. વસુદેવ, દેવકી ને કનૈયો આ 3 જણા જાગતા હતા, બાકી બધા હુઈ ગયા હતા. અહીંયા વૈષ્ણવી માયા થઈ છે. આગળ જેમ જેમ કથા આવશે એમ ચર્ચા કરીશ તમારી હારે. પછી તો કથા એવી છે, માં યશોદા લાલનને લઈને રમાડવા લાગ્યા, પણ લાલો એટલો બધો રોવે છે તો નંદ બાવાની બેન, એનું નામ છે સુનંદા. ભાભીને ત્યાં બાળક આવવાનું છે એટલે નંદ બાવાના બેન સુનંદા ઘરના કામ કરાવવા આવ્યા છે. અને પછી તો ભાભીના ઓરડામાંથી બાળકનો અવાજ સાંભળો તા તો સુનંદા દોડતા દોડતા આવ્યા. ભાભીનો ઓરડાનો દરવાજો જ્યાં ખોલ્યો તા તો ભાભી હાથમાં બાળક લઈને રમાડે છે. સુનંદાએ કીધું, ભાભી આ શું? તો કે જોને ભગવાને કૃપા કરી મારે ત્યાં લાલો થયો છે. તા તો માં સુનંદાએ આવીને લાલાના આમ કરીને આમ દુખણા લીધા હો. આજે હોતે પુષ્ટિ સંપ્રદાયમાં નિયમ છે, ઠાકુરજીના આપણે દુખણા લેવા જોઈએ. સેવા થઈ જાય ને, સાંભળજો, એ પછી પુષ્ટાવેલા હોય તોય ભલે ને રમતા હોય તોય ભલે, સેવા થઈ જાય ઠાકુરજીને પછી એના દુખણા લેવા જોઈએ. એક વાર નહીં, 3 વાર લેવા જોઈએ. વલ્લભ બાળકો પાસેથી મેં સાંભળેલું છે, 3 વાર ભગવાનના દુખણા લ્યો અને દુખણા લેતા લેતા ભગવાનને કહો, ભગવાન તમને કોઈની નજર ના આવે. ભગવાનને કોની નજર લાગવાની? પણ માના ભાવે આપણે એની પૂજા કરી છે. પછી તો સુનંદા દોડતા દોડતા આવ્યા છે. સુનંદાએ આવીને નંદ બાવાને સમાચાર આપ્યા, હે નંદ બાવા, ભગવાનની કૃપા થઈ તમારે ત્યાં લાલો થયો છે. જ્યાં લાલો થયો એવું સાંભળ્યું ને તો નંદ બાવાએ જેટલી ગળામાં માળા પહેરી હતી બધી કાઢીને સુનંદાને આપી દીધી. સુનંદા રાજી થઈને ગોકુળના ચોરામાં ઊભી થઈ અને જોર જોરથી પુકારવા લાગી, એ ગોકુળવાસીઓ, એ સાંભળો ગોકુળવાસીઓ, ભગવાને કૃપા કરી છે, નંદ બાવાને ત્યાં લાલો થયો છે.
જેણે જેણે આ વાત સાંભળી ને બધા પોતપોતાના ઘેરેથી કોઈ દૂધ, કોઈ દહીં, કોઈ મીઠાઈ, કોઈ માખણ, કોઈ અબીલ, કોઈ ગુલાલ, જેની પાસે કાંઈ નહોતું યમુનાજીનું જળ લઈને આવ્યા. અને આખા ગોકુળની અંદર જ્યાં જુઓ ત્યાં એટલી બધી તડામાર તૈયારી થઈ અને ભગવાન ઠાકુરજીને વધાવવા આવ્યા.